ડીસા શહેરમાં છેલ્લા દસ વર્ષથી રત્નાકર સોસાયટીમાં નવરાત્રિના તહેવારને લઈ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
રત્નાકર સોસાયટીના રહીશો દર વર્ષે સામૂહિક રીતે આ આયોજન કરે છે. ગરબાના આ સહિયારા આયોજનમાં આખી સોસાયટીના રહીશો એકત્રિત થઈને માતાજીના ગરબા ગાઈને ભક્તિ કરતા હોય છે. આમ રત્નાકર સોસાયટીમાં યોજાતા ગરબા શેરી ગરબાનું સાચું મહત્વ સમજાઈ રહ્યા છે. શેરી ગરબાને ભક્તિની સાથે સાથે એકતાનું પ્રતીક કહેવાય છે અને તેનાથી પારસ્પરિક એકતામાં પણ વધારો થાય છે. ત્યારે રત્નાકર સોસાયટીના રહીશો દ્વારા યોજાયેલા આ શેરી ગરબામાં પ્રાચીન ગરબા પર સ્થાનિક ગરબા રમતા નજરે પડ્યા હતા. રત્નાકર સોસાયટીના રહીશો દ્વારા દર વર્ષે નવરાત્રિના આયોજન દરમિયાન અલ્પાહારનું આયોજન કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ સુધી અલગ અલગ નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પ્રથમ નવરાત્રિથી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબા સંપન્ન થયા બાદ માતાજીની ભવ્ય આરતી પણ કરવામાં આવે છે.
વાગે રે હો ઢોલ વાગે.